સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે ત્રિકમ સાહેબની વાણી. ત્રિકમ સાહેબને બોધ કેમ થયો, કઈ રીતે થયો, એ એમની વાણીમાં સૂચવે છે. વાણી છે, આવી આવી અલખ જગાયો બેની અમારે મહેલે, ઉત્તર દિશાથી એક રમતો જોગી આવ્યો. ઉત્તર દિશાથી રમતો જોગી આવ્યો એમ કીધું. તો હવે જે પરમાત્મા છે, ઈશ્વર છે, સત્ય છે, જે સનાતન છે, જે આદિ અનાદિ છે, જે સર્વવ્યાપક છે, અપરંપાર છે, તો એ ઉત્તર દિશાથી, આપણે આઠ દિશા છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, નેતૃત્વ, વાયવ્ય, અગ્નિ અને વરુણ. આ આઠ દિશા છે. તો જે સર્વવ્યાપક હોય તો એ એક દિશાએથી કેમ આવે? ઉત્તર દિશાએથી કેમ આવે? એ બહુ વિચારવા જેવું છે. સંતોની વાણી ગૂઢ હોય છે. તો ઉત્તર દિશાથી એક રમતો જોગી આવ્યો, ત્રિકમ સાહેબ કે. તો ઉત્તર દિશા, ઉત્તર એટલે જે તમે પ્રશ્ન કરો અને ઉત્તર મળે, અને એ ઉત્તરમાંથી જો તમને મળે, એમ ત્રિકમ સાહેબ કે મારા ગુરુને મેં પ્રશ્ન કર્યો અને એને મને ઉત્તર આપ્યો, એ ઉત્તરમાં આ જોગીડો આવ્યો. એ ઉત્તરમાં ઉત્તર દિશાની વાત નથી, પણ એ એને એવું કીધું કે ઉત્તર દિશાથી જે દિશાએથી ઉત્તર આવ્યો, મારા ગુરુ બેઠા હતા અને એને મને ઉત્તર આપ્યો, એટલે એ ઉત્તર દિશાથી એક રમતો જોગી આવ્યો. રમતો જોગી એટલે આ જગતની અંદર જે કાંઈ કરી રહ્યો છે એને રમતો જોગી કીધો. આખા જગતને જે રમાડી રહ્યો છે એ રમતો જોગી. પછી કે આવી આવી અલખ જગાયો બેની અમારે મહેલે, આવી આવી અલખ જગાયો. અત્યાર સુધી હું જે લખેલામાં જ રસ્તો રાસ્તો તો ગોતતો તો, પણ સદગુરુના ઉત્તર થકી ખબર પડી કે આ તો અલખ છે, જેને લખી ન શકાય, બોલી ન શકાય. આવો અલખ મારી અંદર જગાયો, નક્કી કરાયું, અલખ છે એવું નક્કી કરાયું મને. એટલે કીધું કે આવી આવી અલખ જગાયો બેની અમારે મહેલે. અમારા મહેલે એટલે આ મહેલ, કોઈ સિમેન્ટ કાંકરીના મહેલની વાત નથી. આજે પાંચ તત્વનો જે મહેલ છે એ મહેલની વાત છે. આ મહેલમાં અલખ જગાયો બેની અમારા મહેલે. પણ કઈ રીતે કે સત્ય કેરી સુઈ અને શબ્દોના ધાગા. શબ્દ જે ઉઠે છે એ સત્ય વગર શબ્દ ઉઠતો નથી. સત્ય વગર શબ્દ ઉઠતો નથી, ચેતન વગર શબ્દ ઉઠતો નથી. એટલે કીધું કે સત્ય કેરી સુઈને શબ્દોના ધાગા બેની અમારે મહેલે. પછી ખલકો ખૂબ બનાયો બેની અમારે મહેલે. આ ખલ, ખલ આને ખલ કીધું, ખલકો ખૂબ બનાયો બેની અમારે મહેલે. ખૂબ બનાવ્યો એટલે કે એને જે સીમિતમાં જે રાચતો હતો, જે સીમિતમાં રાચતો હતો એ અસીમમાં સર્વવ્યાપકમાં આને મેળવી દીધો. એટલે એને કીધું કે ખલકો ખૂબ બનાયો બેની અમારે મહેલે. ઉત્તર દિશાથી એક રમતો જોગી આવ્યો. પણ પાછો કેવો આવ્યો?
પછી એને શું કર્યું કે બેની ભમર ગુફામાં, આ આને ભમર કહેવાય, આ ભમર ગુફામાં આસન જમાવ્યા અને નહીં આયો ને નહીં જાયો. એને જન્મ મરણ પણ નથી અને નથી આવતો કે નથી જાતો. બેની એને જન્મ મરણ ના આવે એવો આસન જે જમાવ્યા છે એને હવે એને નક્કી થઈ ગયું છે. આસન જમાવ્યા એટલે નક્કી થઈ ગયું, પાકું થઈ ગયું, દ્રઢ થઈ ગયું કે એને જન્મ મરણ નથી, એ નથી આવતો ને નથી જાતો. અનહદ નાદ બજાયો બેની અમારા મહેલે. ઉત્તર દિશાથી એક રમતો જોગી આવ્યો. ત્રિકમ સાહેબ કે હરખ હરખ ગુણ ગાયો બેની અમારા મહેલે. ઉત્તર દિશાથી એક રમતો જોગી આવ્યો. હવે હું એના હરખે હરખે ગુણ ગાવશું. હવે આપણે આગળ થોડુંક વિશેષ સમજીએ, કારણ કે આટલું કહેવાથી કદાચ બધાયને ન સમજાય, દરેક વ્યક્તિને ન સમજાય. તો થોડુંક સ્થૂળમાં જઈએ. ઉત્તર દિશાથી એક રમતો જોગી આવ્યો. જોકે સાકાર વગર નિરાકારને સમજી ન શકાય, સાકારનો આધાર લેવો જ પડે. આ શરીર જો સાકાર છે, આ શરીર જ ન હોય તો નિરાકારને કેમ સમજી શકવાના છે? આ જે શરીર છે એ સાકાર છે, આ છે ત્યારે આપણે નિરાકારને સમજી શકીએ છીએ. એટલે સાકાર વગર નિરાકારને ન સમજી શકાય. એટલે આપણે એને જે ઉત્તર દિશાથી એક રમતો જોગી આવ્યો એને વિશેષ રૂપે સમજવા માટે તો આપણે ઘરે ઘરમાં કોઈ વસ્તુ આપણે ગોતતા હોય અને ન જડે ત્યારે આપણે ઘરના કોઈ વ્યક્તિને પૂછીએ કે ભાઈ સાણસી ક્યાં પડી છે, કે ચીપિયો ક્યાં પડ્યો છે, કે ગેસ જગાવવા માટે લાઇટર ક્યાં પડ્યું છે. તો આપણે કોઈને પૂછીએ તો એ પ્રશ્ન થયો ને, સવાલ થયો ને.
એટલે એને એવું કીધું, સામાવાળા વ્યક્તિએ એને જોયો તો, એટલે એને એવું કીધું કે ભાઈ સાણસી જે રસોડાની બારી છે બારીમાં પડી છે. એને કીધું, એને ઉત્તર આપ્યો કે બારીમાં પડી છે. એટલે આપણે બારીમાં જઈને જોયું તો સાણસી બારીમાં પડી હતી, આપણને મળી ગઈ. એમ ત્રિકમ સાહેબે એમના ગુરુને પૂછ્યું, એટલે એને ઉત્તર આપ્યો ગુરુએ કે ભાઈ એને જન્મ મરણ નથી, આવતો જાતો નથી, એ સનાતન સત્ય છે, સર્વવ્યાપક છે, અપરંપાર છે, અણુ અણુમાં છે, નામી છે છતાં અનામી છે. આવો એને ઉત્તર આપ્યો અને ત્રિકમ સાહેબને નક્કી થઈ ગયું, બોધ થઈ ગયો. બોધ થયા પછી એને શું કીધું કે હરખ હરખ ગુણ ગાયો બેની અમારે મહેલે, આ ઉત્તર દિશાથી એક રમતો જોગી આવ્યો. બસ આજે આટલું. વળી પાછી કોઈ સંતોની વાણી હશે તો એ વાણી થકી આપણે પરમાત્મા સુધી પહોંચવાનો પ્રયત્ન કરશું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.